સેલવાસ સેશન્સ કોર્ટના જજ એસ સપાટનેકરની અધ્યક્ષતામાં હત્યાના કેસમાં સુનાવણી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર વીસમાં સીવી ગામના હત્યાના કેસમાં આરોપી રાજેશ ગણેશ પાહુને ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ ત્રણસો બે હેઠળ દોષિત ઠેરવવામાં આવ્યો હતો અને તેને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. ઉપરાંત પાંચ હજારનો દંડ અને દંડ ન ભરે તો વધુ ત્રણ મહિનાની સાદી કેદની સજા. આ ઉપરાંત કલમ ચારસો સત્યાવીસ હેઠળ આરોપી રાજેશ ગણેશ પાહુને છ મહિનાની સખત કેદ અને પાંચ હજારનો દંડ ભરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો તેમ ના કરે તો વધુ પંદર દિવસની સાદી કેદની સજા કરવામાં આવી છે. જોકે આરોપી રાજેશ ગણેશ પાહુને આઈપીસીની કલમ ચારસો એકતાળીસ અને ત્રણસો પચીસ હેઠળના આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. બીજા આરોપી કૃણાલ ઉર્ફે કરણ દિનેશ બર્ડેને આઈપીસીની કલમ ચોત્રીસ સાથે કલમ ત્રણસો ત્રેવીસ અને ત્રણસો બે હેઠળના આરોપીઓમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. ત્રીજા આરોપી જીતુ અંધેરને પણ અન્ય આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. સેશન કોર્ટે આદેશ આપ્યો છે કે આરોપીઓએ ભાવિ સુનાવણી માટે છ મહિનાઓ સુધીના પંદર હજારનો બોન્ડ ભરવાનો રહેશે. આ કેસ દરમિયાન જ કરવામાં આવેલી બિનજરૂરી ગણાતી વસ્તુઓ અપીલની મુદત પછી નાશ કરવામાં આવશે.